ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા ખુશ હશો એવી હું આશા રાખું છું. અને જો અમે પહોંચી ગયા હતા મોલ. અહીંયા ઓનલાઈન જે વસ્તુ મળતી હોય ને એ બધી જ વસ્તુ અહીંયા મળે છે અને આપણે ચેક કરી અને જોઈ શકાય કે કેવી વસ્તુ છે. કે ભાઈ ઓનલાઈનમાં જો જે વસ્તુ મંગાવીએ ને એમાં ચેક કરવી ત્યારે એમાં અમુક વસ્તુ તૂટી ગયેલી હોય છે. જો બરણી છે અલગ અલગ પ્રકારની, પછી કપરકાબિયું છે, ડિનર સેટ છે, બધી એમ મસ્ત મસ્ત વેરાયટી હતી. પણ શોપીસ માટે પણ બધી મસ્ત મસ્ત વેરાયટી હતી. અલગ અલગ પ્રકારની બોટલો હતી કાચની, અલગ અલગ પ્રકારના કપ રકાબી હતા, કોફી કપ હતા, બધી જ વસ્તુ બહુ જ મસ્ત મસ્ત હતી. પણ અમુક જો નાની નાની પેન્સિલ છોકરાઓ માટે. જો તમારે લોકોને આની લિંક જોતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને હું એનો વિડીયો મોકલી દઈશ અને આ ક્યાં છે એ પણ બતાવી દઈશ. અલગ અલગ બરણી છે, મારા નરોડાથી નજીક જ છે, નરોડા નિકોલ બાજુ છે આ. અને મારા ઘરથી તો હાવ નજીક જ છે, કેમ કે અમે નરોડામાં જ રહીએ છીએ. જો અલગ અલગ પ્રકારની બરણી છે. જે લોકો નરોડામાં રહેતા હોય એક વખત જરૂર જોજો, કેમ કે અહીંયા બધી જ વસ્તુ મસ્ત છે. જો હોલસેલ ભાવમાં હોય ને એ રીતે ડિસ્કાઉન્ટમાં હોય છે. અને આમાં નાના નાના બાળકો માટે કોફીના, ચા દૂધના કે અલગ અલગ બોર્નવિટાના કપ પણ અલગ અલગ હતા. લંચ બોક્સ સ્ટીલના અને જાર પણ હતા, અલગ અલગ હતા, જેમાં તમે ફ્રૂટ મૂકી શકો, ફ્રૂટનું જ્યુસ મૂકી શકો. પછી હું આવી હતી ગ્લાસ બાજુ. આ બધો વીડિયો મેં એટલા માટે બનાવ્યો હતો કે જે લોકોએ ના જોયું એ લોકો જરૂર આ જગ્યાએ જજો. જો પછી મારે છે ને કાનાજી માટે બેસવા માટેને સિંહાસન લેવાનો હતો, એ મેં લઈ લીધો હતો. અને જો આ બાજુ છે ને સ્કીન પ્રોજેક્ટ બહુ મસ્ત હતી અને આ હતું કલ મશીન. અને પછી હું આવી ગઈ હતી અગરબત્તી અને કપૂરનું મશીન, એ રીતની બધી વસ્તુઓ જોવા માટે. અને કેમ કે મારા નાના નાના છોકરાઓ આગળ પાછળ ફરફર કરતા હતા. અને પછી બધી તિજોરીમાં સેટ કરી શકાય, કબાટમાં સેટ કરી શકાય એ રીતના બોક્સ હતા. અમુક સ્કૂલ બેગ પણ બહુ જ મસ્ત મસ્ત હતી, એ પણ ડિસ્કાઉન્ટમાં સારામાં સારી હતી. પછી આવી ગઈ હતી હું એસીનું કવર, ફ્રીજનું કવર કે આરઓનું કવર, એ રીતના બધા કવર હતા. પછી અમુક બેગ હતી, તમે ટ્રાવેલર્સમાં લઈ જઈ શકો એ રીતે. અને કપડાં ધોવાના મશીનના કવર પણ બહુ સસ્તા સસ્તા હતા. બહુ સરસ સરસ વેરાયટી છે. અમુક જો તમે બહાર જાઓ ટ્રાવેલર્સમાં એના માટે બેગ પણ હતી અને આવી શોપીસ પણ બહુ જ સરસ હતા. અખંડ જ્યોત હતી અને ભગવાનનું સિંહાસન જો મેં લીધું એ રીતે જ હતું. હું મારી જે ખરીદી કરી એ પછી હું તમને દેખાડી દઈશ બીજા ને મસ્ત નાના બાળકોની બધી સ્ટેશનરીની વસ્તુ રે, એના બોક્સ પણ સરસ હતા. તમારા ઘર વખરી માટે બધી વસ્તુઓ સરસ ફાઈબરની હતી. જો જેમ કે ડસ્ટબિન, પછી હુપડી, આ રીતે બધી અલગ અલગ બાથરૂમ સ્ટેન્ડ, આ રીતે બધું અલગ અલગ હતું. અરીસો હતો, મેં બાથરૂમમાં સરસ પાછળ પણ ખુલ્લી શકે અને બધી વસ્તુ રહે એ રીતનો હતો. આ નાના છોકરા માટે તો બેસ્ટ છે, કપડાં રહે, પછી એની બધી ડાયપર રહે, એ રીતે બધી વસ્તુ. અને કુંડા પણ એટલા મસ્ત હતા. અમારે યશુને કાનૂને તો બહુ મજા આવી ગઈ હતી, પણ એ લોકોને જે લેવું હતું ને એમને મળ્યું નહોતું બિચારાઓને, એટલે એ લોકોને નિરાશ થયા હતા. પછી આવી ગયા હતા નાના છોકરાના ટોયઝ, અલગ અલગ પ્રકારના ટોયઝ હતા. અને અમારા કાનૂનને તો હવે મોટા થઈ ગયા છે એટલે બધી નાની વસ્તુ નથી લેતા. આ ના જે વસ્તુ આ બધી છે ને એમની પાસે હતી. એ લોકોને બોર્ડ લેવું હતું પણ નહોતું, જે લખવાનું બોર્ડ આવે ને એ હતું લેવું હતું, પણ એ ખલાસ થઈ ગયું હતું. નાના નાના છોકરાઓ માટે રમકડા મસ્ત મસ્ત હતા અને ડિસ્કાઉન્ટ પણ સારું હતું, પણ અમારા કાનૂની યેસુ પાસે હતું એટલે પછી ના લીધું. એટલે એ લોકો મોબાઈલને એ બધું ચેક કરીને રમતા હતા થોડી વાર. એમાં અમારા યશુબેને જોઈ લીધી, જો આ ગન હતી. અમારા કાનુ પાસે તો કેટલી બધી, કેમ કે આ નહોતો ખુલ્યો હતી પહેલાં અમારો ડીમાર્ટ ખુલ્યો હતો ને, તો ડીમાર્ટમાં જેટલી વખત જાય એટલી વખત અમારા કાનુ અલગ અલગ પ્રકારની વસ્તુ લાવે છે. જો આ રીતે બતક, મંકી, એ બધું છે ને બહુ જ મસ્ત મસ્ત રમવાનું નાના છોકરાઓને હતું. પણ અમારે તો છોકરા મોટા થઈ ગયા હતા એટલે અમે બધી વસ્તુ ખાલી વિડીયો મેં તમારા માટે ઉતાર્યો કે જે લોકોને જોવું હોય એ જરૂરથી જજો. અને પછી છે ને અમારા યશુભાઈ, એ મારી યશુ અને કાનુ આ રીતનું બધું બતાવતા હતા વેપારને, પણ એ લોકો હજુ આના માટે નાના છે. અને અમારે યશુ છે ને એ મને બતાવતી, મમ્મી આ અમારા ભાઈની બેબી છે ને આરાધ્યા માટે કેવું છે જો. પણ કાનુ કે હું બેસું, મેં કીધું ના, નાના છોકરા માટે છે જે 6 મહિના હોય. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.